હા હા, એલા ઓલી પડતર જમીન પડી કે ને ના બાવળિયા થઈ ગયા કે ને ઈ કાઢવાના છે. એલા ભાઈ આજના જ થઈ જાય તો સારું, કાલમાં જાય તો ફટાફટ કાઢી દેજે હો, પછી રમત ગમતનું મેદાન બનાવવાનું છે. હા તો કાલ ફાઇનલ. હા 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 તે વાંધો નહીં. હા હા ભાઈ પૈસા તમારે થાય લઈ લેજે, તમને હું આપી દેવું. હો
લે સરપંચ, હું બાવળિયા જોવા આવ્યા આજ?
એ ભાઈ બાવળિયા જોવા નથી આવ્યો, આ બાવળિયા છે ને હવે કઢાઈ નાખવાના છે આમાંથી.
પણ હવે એ બાવળિયા તમને શું નડે હશે? ભલે ને ઊભા.
એ ભાઈ મને નથી નડતા, આ ગામને નડે છે. આમાં શું હે, ગામની આ પડતર જમીન રહી કે નહીં રાજ્યા, ત્યાં એક કે ને કોઈને કાંઈ કામ નથી આવતી, નથી આવતી મને કામ કે નથી આવતી તને કામ કે નથી આવતી ગામને કામ, એટલે એના બાવળિયા કાઢીને રમત ગમતનું મેદાન બનાવવાની ઈચ્છા છે મારે.
એ સરપંચ, આ પાંચ વીઘામાં તમે રમત ગમતનું મેદાન બનાવ્યું છે એમ?
એ ભાઈ રમત ગમતમાં હે ને છોકરા જો આગળ નીકળ્યા હોય ને તો એનું ભણતર સુધરે, એટલે રમત ગમતનું મેદાન બનાવવાનું છે. લે
એ સરપંચ, એમાં ગામમાં છોકરા સુધરશે, નોકરી મેળવશે, એમાં તમને શું ફાયદો?
એ ભાઈ કા મારું સારું તો કહે કે નહીં કે સરપંચે મેદાન બનાવ્યું એમાં એમ રમી રમીને છે ને નોકરી મળે એમ કે છે.
હવે તમે સરપંચ રહેવાના કેટલાક સમય, આમનામ થોડા સરપંચ જ રહેવાના છો, કોઈ સંભાળશે નહીં. અને ગામમાં તમે ગમે એટલું સારું કરશો ને બધા તમારું ખરાબ જ વિચારશે.
તો પણ મારે કરવું હું ઈ કે ને?
કરવાનું કાંઈ ન હોય, વેસી મારો ને.
એ રાજા આ સરકારી જમીન છે હો, કઈ મારા બાપની જમીન નથી કે નથી તારા બાપની જમીન.
એ સરકારી જમીન છે એટલે જ કહું છું ને, મારી જમીન હોય તો થોડો તમને વેચવા દઉં.
એ ભાઈ એમ ના વેચવાની હો, સરકારી જમીન છે એ તો તને ખબર પડે ને, મારા બાપની હોય ને તો તરત હું સહી કરી નાખું, લે ફટ લે.
એ મારા બાપની હોય ને તો હું સહી કરી નાખું, પણ સરકારી જમીન કેમ વેચવાની હોય એ બધું તમને આવડતું હોય, કાંઈ મારે શીખવાડવાનું ન હોય.
પણ રાજા એ વાતે હાશી, મને બધી ખબર હોય કે બારોબાર કેમ જમીન વેચી દેવી ઈ હતી, પણ આમાં હે ને કોઈ ગ્રાહક પાલટી તો આવી જવો ને, પાલટી આવે ને તો હમણાં વેચી દઉં. લે
બસ ને સરપંચ, હવે પાર્ટી તમે કહો તો હાંજે લાવું, હમણાં કલાક બે કલાકમાં લાવું, બોલો.
પાલટી છે તારી પાસે?
અરે એવા ધંધા તો મને ફૂલ આવડે, બોલો.
તો રાજા કાંઈ વાંધો નહીં, પાંચ વીઘા હે ને ઉડાડ નાખી, બરોબર ને?
હા તે વાંધો નહીં, ફોન કરો ને એટલે આવી જાય પાછા,
ફાઇનલ ફોન કર, બરોબર ને? પાલટી આવે એટલે મને ફોન કરજે.
બરોબર ને?
હા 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 તમ તારે.
આ કાંઈ વાંધો નહીં.
હા હા.
લે કા પાલટી?
હવે હું પાર્ટી, ખીચામાં દસ રૂપિયા નથી ના પાર્ટી. પાર્ટી કોને કહેવાય તને ખબર પડે કે નહીં?
હા જમીન લેવેસ કરે ને પાલટી કહેવાય.
કોને? તે ભલા માણા, હું ક્યાં જમીનનું લે વેચનું કરું? એટલે ભાઈ હું તો કોક આગળ પૈસા લઉં ને એ પાછા નથી આપી શકતો.
એ એવું ન કરતો હોય તો એવો થઈ જા.
હવે એવું હે ભાઈ, એવું આપણને નો આવડે.
હવે હું ન આવડે, સરપંચને મસ્ત ગાળિયામાં ઉતાર્યા છે અને તારે ખાલી સાથ આપવાનો છે. આ વખતે પૈસા ખૂબ મળે એમ છે.
એમ
હા હા,
કઈ રીતે?
તારે જમીન લેવા વાળો પાલટી બનવાની છે અને સરપંચ ઓલી સીમાડે પાંચ વીઘા પડતર પડ્યું છે ને એ વેચી દેવા માગે છે.
હા હા, લે કોને?
હા કોને હું એ આપણે નહીં કાંઈ જોવાનું, તારે નકલી પાર્ટી બનીને જવાનું છે અને સરપંચને આગળ પૈસા લેતા દેતામાં પકડાઈ જાય એવું આપણે ગોઠવવાનું છે.
હે
અને પછી સરપંચને કહેવાનું છે કે પૈસા આપો, નહીતર જાહે વિડીયો ઉપર.
હા, એટલે બીકમાં ને બીકમાં એ પૈસા આપી દે ફૂલ.
હા, જેટલા માગ્યું ને એટલા આપી દેશે.
વાહ, બાકી તારો મગજ હાયલો ખરા હો.
પણ આમાં હજી એક માણસ ઘટે છે,
કેમ હવે કોણ ઘટે?
ગમે એક જણો જોશે, વિડીયો તો બનાવવો પડશે ને.
એટલે હા, એ પણ ગજુભાઈ છે તો ખરા.
એ એને છે ને એના બાપા ઘરની બહાર ન નીકળવા દે, અને આપણું નામ પડ્યું હોય ને તો તે મારવા જ મળે.
એ પણ એના બાપા કાંઈ છે નહીં લગભગ.
કેમ
હવે કેતા હતા કે મારા બાપા જવાના છે એમ.
એવું છે?
હા
તો હાલ એને તૈયાર કરી નાખી બોલાવીને.
હા, તે હાલો હાલો, એકલા દેશે.
હા હાલ.
હાલો. <laughs> કીધું તો રે કાંઈ કામ નહીં હોય, હાવ નવરા.
એ વાલજી કાકા ક્યાં ગયા?
મારા બાપા ક્યાં સિહોર લગ્નમાં?
સારું કરી લ્યો, લગ્નમાં ગયા, પણ કોઈ ઘરે નથી.
કોણ હોય હવે? હું એક છું.
એ તો હાલો ને મસ્તીના મેથીના ગોટા બનાવી પાલટી કરવી.
એ નહીં હો, એ નહીં, મેથીના ગોટા નહીં હો, છે ને પાવભાજી બને. હાલો.
એ રાજા જાવા દે ને ભાઈ, એક તો મગજ ઠેકાણે નથી ને તું એવી મસ્તી ક્યાં કરે?
કેમ
એટલે મારે લગ્નમાં જવાનું હતું, મેં માંગ્યા પૈસા મારા બાપા પાસે તો ના પાડી, તો હું તો રિહાણો. તો મારા બાપા કે રે ઘરે, તો હું તો રહ્યો ઘરે હાંસવા.
એમ કેને પૈસા નથી તારી પાસે?
તો
તે પૈસા એમ આપી તને.
આ તો પા જાઓ, લાવો લાવો,
લે, એ કે લાવો લાવો, એમ મફતમાં થોડા કોઈ આપે, એની માટે કામ કરવું પડે, સંઘર્ષ કરવો પડે.
હા,
એટલો બધો ટાઈમ નથી મારી પાસે, લાવો લાવો.
એમાં જાજી મહેનત નથી કરવાની, વિડીયો બનાવતા તો આવડે ને તને, બસ ખાલી વિડીયો બનાવવાનો છે.
હા હા તો બનાવી દો, હાલો.
હા, સરપંચનો બનાવવાનો છે વિડીયો.
હે
સરપંચ ઓલી પડતર જમીન છે ને એ વેચી દેશે.
એ નહીં હો, સરપંચ સામું અમે ન પડી હો, મારા બાપાના સંબંધ હારા છે સરપંચ હારે, તમે તોડાવશો. હા તમારે ઈ જ જોતું છે. નહીં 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 નહીં,
એલા પણ તમારા બાબા પૈસા આપે છે એટલે અમે આપશું ભલામણા.
પણ મારું નામ ખોટું આવશે ને તો મારા બાપા મને ખીજાય.
અરે તારું નામ નહીં આવે, આગેથી ઉભા રહીને વિડીયો બનાવવાનો છે અને તું દેખાશે નહીં.
હા તો હાલે,
બીજો એમ બે લડી લેશું,
હવ
હા તો વિડીયો બનાવી નાખું.
બરોબર ને? તો પત્રી બની જા તું પાલટી.
બરોબર ને?
હા, અને હું તો દલાલ છું જ તે.
હા હા,
હાલો તૈયારી કરી નાખી.
હા તો હાલો.
હાલો.
હલો રાજા.
હા હા બોલો સરપંચ બોલો.
એલા ભાઈ હાલ ને જલ્દી, તારી વાટે ઉભો. ઓલો જેસીબી વાળાને તાત્કાલિક બોલો ને, બધા બાવળિયા સાફ કરી નાખ્યા છે હવે.
અરે સરપંચ બસ ત્યાં પહોંચવી એટલી જ વાર, હમણાં પહોંચી જઈ.
હા તો આવ ફટાફટ હાલ.
એ ભલે ભલે.
હા
વાહ સરપંચ વાહ હો, બાકી મસ્ત ચોખ્ખું મેદાન કરી નાખ્યું તમે. હવે છે ને છોકરાને અહીંયા રમવું હોય ને તો કઈ વાંધો નહીં આવે. તમે બાકી કામ બહુ સારું કર્યું સરપંચ.
એ પથુભાઈ, આ છોકરાને રમવા હાટું મેદાન નથી બનાવ્યું હરખું કાંઈ.
તો શું કામ બનાવ્યું?
એ પથુભાઈ, આ જમીન છે ને વેચી દેવાની છે.
હું હું હું
એ આ જમીન વેચી દેવાની છે, વેચી દેવાની છે.
સરપંચ, સરકારી જમીન છે હો, તમારી પોતાની નથી કે તમે વેચી દેવાની વાત કરો છો.
એ પથુભાઈ, મને ખબર છે સરકારી જમીન છે, એમાં કાંઈ તમારી જમીન તો છે નહીં, એટલે હેને બારોબાર મારે એને વેચી દેવાનો પ્લાન છે. લ્યો
હા, પણ કેવી રીતે વેચશો એમ હું તમને કહું છું.
પથુભાઈ, બધી સગવડ થઈ ગઈ, પાલટી રાઈજો લઈને આવે છે. પાલટી આવે ને એટલે ખાલી દેખાડી દેવાનું છે કે આ જમીન એટલી છે અને વેચી દેવાની છે એમ.
જો સરપંચ, આ બાબતમાં છે ને હું તમારો વિરોધ કરું છું. આ છે ને તમારી આ ખોટી વાત થાય છે. ગામનો જાગૃત નાગરિક તરીકે હું આઈના જ રહીશ અને છે ને તમને આ જગ્યા વેચવા દેવાનો છું નહીં. આ તો સરાસર ના ઇન્સાફી છે યાર, ખોટી વાત છે સરપંચ.
એટલું બધું જાગૃત નથી થવાનું, તમારો ભાગ તમને મળી જશે.
હા તો કાંઈ વાંધો નહીં, વેચી વેચી જમથી નકામી જ છે.
હા, રાજ્ય આવે ને એટલી વાર છે, બરોબર ને? એટલે વેચી દેવાનું એટલે બે નો ભાગ તમ તારે.
હા તો કાંઈ વાંધો નહીં, એમ મેઇન વાત કરો ને. હા આવ્યો.
એ સરપંચ, પથુભાઈ,
હા એ રાજ્યા મુંજામાં પથુભાઈ છે ને એ મારી કોઈ જ છે.
તો કઈ વાંધો નહીં. આ પાલટી.
ઓ પાલટી, આ જમીન છે ને પાંચ વીઘા છે. જો હમે થાંભલેથી તે ઓલા થાંભલા સુધી અને નાથી ઓલા ખૂણા સુધી છે ને આ બધી જમીન છે ને વેચી દેવાની છે આપણે.
હમ હમ હમ. બરોબર છે.
હા,
તો ભાવ શું?
એ ભાવ તો અમારે છે ને અહીંયા પંદર છે.
પંદર?
હા હા એલા ભાઈ પતી જાય ને તો ભલે ને પંદર પંદર લાખ નો વીઘો.
ઓછો ભાવ નથી સરપંચ?
ના ના બરોબર છે. આમ તો જગ્યા વ્યવસ્થિત ને બધી?
અરે જગ્યા વ્યવસ્થિત છે અને છે ને આમ તો ત્રીસ લાખ નો વીઘો છે, પણ અમારે છે ને પૈસાની જરૂર છે ને એટલે પંદર માં દઈ દઈ છે.
હા હા જરૂર છે, જરૂર છે. અમારે ને દવાખાનું આવેલું છે ને એટલે જરૂર છે એમ.
અચ્છા અચ્છા અચ્છા. હા, મારે જગ્યાની જરૂર છે, મારે જગ્યાને ડેવલપ કરવાની છે.
હા એ તમારે જે કરવું હોય, બાકી પંદર લાખ નો વીઘો, બરોબર ને રાજા?
હા હા, તમે સરપંચ કયો ઈ
હા આ પાર્ટીને સમજાય દે બરોબર.
જમીન ગમી તમને?
હા હા, જમીન બહુ મસ્ત છે.
હા
હા તો બાનાનું થઈ જાય.
બન આપી દેવું અત્યારે?
એ ભાઈ અત્યારે બાનું આપો ને એટલે કાલ તમે હે ને ફાઇલ મારી પાસે છે, કાગળિયા હું કરી નાખું કે નહીં, એટલે તમારે હાથાખાટ કરાવવા કાલ આવી જવાનું, બરોબર ને?
હા તો બરોબર, એ બધી તમારી જવાબદારી, બરોબર?
ભલે હું સૌ ને તમ તારે.
હા છે ને બે લાખ રૂપિયા છે.
હા લ્યો સરપંચ.
બે લાખ બરોબર ને?
હા,
હવે કાલ સહી કરવા તમારે આવવું પડશે.
હા તે કાંઈ વાંધો નહીં, હું કાલ સાંજે આવી જઈશ.
હા તો વાંધો નહીં, વાંધો નહીં,
બરોબર?
અને બાકીના પૈસા દસ્તાવેજ પછી, બરાબર?
બરોબર બરોબર. તમ તારે
હા હા, અડધા ચેક આપીશ, અડધા રોકડ આપીશ.
હા હાલો.
હા ગમે એમ આપો, અમને પૈસા આપજો.
હા હા, ઓકે ઓકે.
હા
વાહ સરપંચ વાહ, બાકી ઉભા ઉભા બે લાખ કઢાવી લીધા.
આમાં હે કે નહીં, આની પડખે મારી જમીન છે કે નહીં, એ સર્વે નંબર છે કે નહીં, આનો મારામાં નાખી દેવાનો હોય એટલે બારોબાર આમાં બધું હાલ્યા રાખે એવું.
વાહ ભાઈ વાહ, ગજબ બુદ્ધિ આકી. એટલે બસ મારો ભાગ પડશે હો આમાં.
પથુભાઈ તમને ભાગ પૂરે પૂરો દેવાનો, બાકી ખોટું કરવાનું છે એ કરવાનું જ છે આપણે.
કાંઈ વાંધો નહીં, બે ભેગા મળીને ખોટું કરી નાખીએ.
હાલો
તો કેવું આવ્યું, કેવું આવ્યું?
આ જોવો જોવો.
હે
હું જોવો જોવો, આમાં ક્યાં કાંઈ કોઈ દેખાતું નથી.
એટલે ઉતારો કે નહીં?
એલા ઉતાર્યો, આમાં એવું છે મારા ફોનની ડિસ્પ્લે એવી છે ને એટલે.
લ્યો
લ્યો અત્યારે બસ ને બધી બાજી બગાડી નાખી.
તો
પણ એ ભાઈ મારા મોબાઈલમાં નહીં બતાય, ટીવીમાં તો બતાવે ને, મોટી ટીવીમાં.
એટલે હવે ટીવી ક્યાં ગોતવી?
એ રહ્યું મારા ઘરે બંધ પડ્યું જ છે, કોઈ ચાલુ નથી કરતું, એમને પડ્યું.
હા, એમને પડ્યું છે.
હા, પ્લગ ખાલી નાખવાનું છે એટલે ચાલુ.
એ એના બાપા ઘરે નથી. હાલો ટીવીમાં હારા રિઝલ્ટમાં જોઈ.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
આ થઈ ગયું કનેક્ટ. કરવું હવે વિડીયો?
હા ચાલુ કર, ચાલુ કર.
આ
એ સરપંચ
હા
હવે બોલો, બતાય કે નથી બતાતું?
હવે
એ રાજા મુંજામાં પથુભાઈ છે ને એ મારી કોઈ જ છે.
હા હવે ચોખ્ખું દેખાય. લ્યો તો કઈ વાંધો નહીં.
બતાય છે ને?
હા હા
પાલટી, ઓ પાલટી, આ જમીન છે ને
હા બસ હવે,
બસ બસ આપણું કામ થઈ ગયું.
પાંચ વીઘા છે, તો હમે
લ્યો
આ હવે બોલો.
થાંભલે.
હવે સરપંચને ફોન કર.
એ હા હા જાય છે રિંગ. હાલો સરપંચ, એ ક્યાં છો?
એ બોલ ગજુ. એ વાડામાં બેઠો.
મારા ઘરે આવો ને.
એ તારા ઘરે મારે શું કામ આવવું?
એ સરપંચ એમાં એવું છે ને, મેં એક જૂનામાંથી ટીવી લીધું પણ ફોન કનેક્ટ નથી થતું.
એલા એ ભાઈ એમાં કાંઈ ન હોય, ફોલ્ડરમાં જઈને એમાં ઓકે દઈ દે એટલે થઈ જાય બધું.
બસ સરપંચ આવડવું જોવે
એલા એ ભાઈ એટલું નથી આવડતું તને?
તો. અને આમ જોવો સરપંચ, હું શું કહું, આ ટીવી છે ને મેં જૂનામાંથી લીધું છે, પણ મારા બાપા ઘરે નથી. મારા બાપા ઘરે આવે ને તો તમારે એમ કહેવાનું છે કે વાલજીભાઈ ટીવી સસ્તું ને સારું મળી ગયું એમ.
એ કાંઈ વાંધો નહીં, મુદલ તારીખ પર મારે બોલવાનું છે કે નહીં?
હા, નકર મારા બાપા મને ખીજા હે.
એ વાંધો નહીં, હાલ આવું જ છું.
એ હા,
હા હાલો પથુભાઈ હું જાઉં હવે.
એ ક્યાં ઉપડ્યા સરપંચ?
ઓલા ગજુ ટીવી લાવ્યો કે નહીં એ ચાલુ કરી દેવા જવાનું છે.
હા તો કાંઈ વાંધો નહીં, જાઓ તમ તારે. પેલા પૈસાનો અડધો અડધો ભાગ તો પાડો.
એ પથુભાઈ હજી ક્યાં પૂરે પૂરા નથી આવ્યા અને આ ખાલી બાનું જ આવ્યું છે, આમાં થોડો ભાગ પાડવાનો હોય.
હવે આપણે છે ને માનો નહીં ભાગ પાડી જ લઈએ સરપંચ, પછી બાકી જેટલા આવે એનો પછી ભાગ પાડશું. લાવવાના અડધા આપી દો, બે લાખ છે લાખ રૂપિયા આપી દો મને.
એ કાંઈ અડધો અડધ નથી દેવાનો હો પથુભાઈ, મુદલ તમારે ટકાવારીએ લેવાના હોય, બાકી બધું કામ તો મારે કરવાનું છે કે નહીં?
નથી દેવાના? હા તો કાંઈ વાંધો નહીં સરપંચ, મારે છે ને ટકાવારી નથી જોતી, હું ગામના છે ને બધાને કહી આવું.
પથુભાઈ એવું કાંઈ નથી કરવું.
હા
એ આલ્યો અત્યારે પચાસ હજાર રાખો બરોબર ને, પછી તમ તારે બીજું પેમેન્ટ આવે કે નહીં એટલે તમને ઝાઝા સમજી દે હો.
એ સરપંચ, તમે કોની હારે બનાવટ કરો છો?
બોલો બોલો. હવે પથુભાઈ એમાં ક્યાં બનાવટ કરો છે, તમને પચાસ હજાર તો આપ્યા.
સરપંચ વ્યાજ હટાવવાનો ધંધો કરું છું હું. નોટ મારા હાથમાં આવે ને ત્યાં મને ખબર પડી જાય સાચી છે કે ખોટી છે. આ છે ને ખોટી નોટું છે, આમ જો હરખી રીતે તમને ખબર પડે.
પથુભાઈ ખોટી તો આય છે. હું હું
સરપંચ મને લાગે રાજ્ય છે ને કંઈક બનાવટ કરી ગયો છે
હવે આ મનોરંજન બેંક વાળાની ખોટી નોટું આપીને વહી ગયો એ.
એમ તો હું તમને કહું છું.
પથુભાઈ આ મેં તો લીધી નથી અને મારી તો કાંઈ છે નહીં, આપણને તો બારોબાર પાલટી આપી એટલે ખોટી છે. મને લાગે આમાં રાજ્યની કાંઈક રમત હોય એવી લાગે.
રાજ્ય તે ને જે પાર્ટી લઈને આવ્યો ને એ તે ખોટું હશે હો ભાઈ. આ બધું ખોટી નોટું પધરાઈ ગયો એટલે બહુ કહેવાય.
કાંઈ વાંધો નહીં, રાજ્યના ગામમાં ગોતતા બી અને ગજુ આગળ જતા બી. હાલો તમે મારી હારવા તે ઓલા થાંભલા સુધી
હાલો
આ સરપંચને કેટલી વાર લાગશે આવતા?
અને નાથી ઓલા ખૂણા સુધી છે ને આ બધી જમીન છે ને વેચી દેવાની છે આપણે.
હમણાં આવશે.
આવી ગયા, આઈન પાવ યાર, જાય પાવ જાય.
ભાવ તો અમારે હે ને અહીંયા હું
એ સરપંચ, રાજ્ય તો અહીંયા જ છે હવે.
એ તું અહીંયા શું કરે?
એ સરપંચ, મને પછી જોજો, પેલા ટીવી જોવો, ટીવી.
હે સરપંચ, આપણે બે ટીવી માં આવી છે.
હા, હું વાત છે?
જગ્યા વ્યવસ્થિત ને બધી?
જગ્યા વ્યવસ્થિત છે અને છે ને વીસ લાખ નો વીઘો છે.
એ એ રાજા, આ બધું બંધ કર, બંધ કર. આ ટીવી માં અમે હું કામ આવ્યા? હા, જરૂર છે, જરૂર છે. અમારે હે ને દવાખાનું જરૂર
એ સરપંચ, ઈ બંધ ન થાય. હજે તો હમણાં આખા ગામમાં દેખાશે.
એ
બારો બાર સરકારી જમીન વેચી દેવી છે એમ ને તમારે?
પથ્થુભાઈ, વિડીયો ઉતારી લીધો ને ટીવી માં આવી ગયો.
એ સરપંચ, આ તો આપણને હલવાડવાનું કરે છે હવે.
એ રાજા, કાઢી નાખ ટીવી માંથી, કાઢી નાખ આ બધું હવે.
ઈ કાંઈ નો નીકળે સરપંચ, એક પચાસ હજાર પેલા આપો.
એ
હજાર રૂપિયા?
હા,
પચાસ હજાર કેટલા કહેવાય તને ખબર પડે? કોઈ દી રળવાઈ ગયો. પચાસ હજાર નો સીધો સરપંચ નો તોડ કરવાનો.
એ વારે કર દે, વારે કર.
એ તું પત્રી સાનો મોનો બેઠ ને, આમાં હલવાઈ જાય ને તો મારી આબરૂના કાંકરા થશે.
હવે આબરૂ ક્યાં છે?
એ
બહુ બોલવા માંડ્યો છે હો પત્રી તું પાછો.
બંધ કરવી છે કે નથી કરવું?
બંધ નહીં થાય સરપંચ.
આ તો કાંઈ વાંધો નહીં.
લે લે લે, અલા બા, મારો સપનો કઈ ગયો?
ટીવી હવે ફૂટી ગઈ, ફૂટી ગઈ, પૂરું થઈ ગયું. અને આમ જો હવે હે ને ગામમાં વિડીયો વાયરલ કર્યો ને, એ ગજુ અહીંયા ધ્યાન રાખ. જો હવે મારો વિડીયો ગામમાં વાયરલ થયો ને તો તૈણેના હવારમાં ટેટસ આવશે કે કુદરત તારા ખજાને ખોટ શું પડી. એટલે હવે હે ને બરોબર ધ્યાન રાખજો. અને પાછા તમે સરપંચ નો ગાળિયો કરવા આવ્યા એમ ધ્યાન રાખજો, ગમે એમાં હલવાડી દે. હાલો પથુભાઈ, આ
હાલો.
અરે જાય બે બે. ઓ, આ તો કઈ સક્સેસ નહીં ગયું.
હા ગજુભાઈ, આ કઈ જામી નહીં પ્લાનમાં. હવે ફરીથી નવો પ્લાન કરશું. હાલ.
ઓહો હો હો હો, ક્યાં આલ્યા?
હવે નવો આઈડિયા વિચારવા જાય છે.
હવે નવો આઈડિયો તમારો ને ગોળી મારો. આમ જો, બે પાંચ પાંચ હજાર કાઢો, દસ હજાર કાઢો. હાલો બે છે ને મારું દસ હજાર નું ટીવી ફોડી નાખ્યું, એના કોણ દે?
એ પત્રી, આ તો આપણે સરપંચ નો ગાળિયો કરવા ગયા ને આપણે ગાળિયામાં આવી ગયા.